નમસ્કાર. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી 2025. આજે વાત કરીશું મૂંઝવતા પ્રશ્નોનું સોલ્યુશન. હા, ફ્રિકવન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન એટલે કે ફેક્સ. જે આ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી આવી છે તેમાં જ કેટલાય પ્રશ્નો એવા છે કે જે તમને મૂંઝવણમાં મૂકી દેતા હોય છે. તેવા પ્રશ્નોનું આજે આપણે આ સોલ્યુશન કરવાનું છે. હા, અને અગાઉના મારા જે 3થી 4 વિડીયો આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી સંલગ્ન હતા તેમાં કેટલીય બહેનોને કેટલાય પ્રશ્નો હતા અને તેમણે મને કમેન્ટ્સ કરેલી છે અને તે તમામ કમેન્ટ્સના મેં જવાબ પણ આપેલા છે. તો તેવા તમામ જે મૂંઝવતા પ્રશ્નો છે કે કેટલા એમબીના ડોક્યુમેન્ટ અપલોડ કરવા, રહેઠાણનો પુરાવો ક્યાંથી લાવવો, કેવી રીતે લાવવો, તમે કેટલી ઉંમર પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો, આ તમામ પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો જોઈએ પ્રશ્નો. પ્રશ્ન જોઈએ. અમારા ગામમાં કુલ 4 આંગણવાડી આવેલ છે, જેમાં 3 આંગણવાડીમાં કાર્યકરની જગ્યા ખાલી પડેલ છે, તો શું હું ત્રણેય આંગણવાડીમાં અરજી કરી શકું કે નહીં? મિત્રો, આ પ્રશ્નમાં એવું જણાવવામાં આવ્યું છે કે એમના ગામમાં કુલ 4 આંગણવાડી આવેલ છે, એમાં 3 આંગણવાડીમાં કાર્યકરની જગ્યા છે, તો શું તે બેન ત્રણેય આંગણવાડીમાં અરજી કરી શકે કે નહીં? ચાલો જવાબ જોઈએ. જવાબ છે હા, તમે ત્રણેય આંગણવાડીમાં અલગ અલગ અરજી કરી શકો છો. તો મતલબ તે ત્રણેય આંગણવાડીમાં અરજી કરી શકે છે. પ્રશ્ન, હું હાલ તેડાગર તરીકે આંગણવાડીમાં કાર્યરત છું. આંગણવાડી ભરતીમાં હું કાર્યકર તરીકે ફોર્મ ભરવા માગું છું, તો શું હું ફોર્મ ભરી શકું કે નહીં અને તેના માટે મહત્તમ ઉંમર શું છે? તો તેનો જવાબ જોઈએ. જવાબ છે હા, તે ફોર્મ ભરી શકે છે. તો તેડાગરની જેમને નોકરી ચાલુ હોય તેમના માટે અરજી કરવાની વધુમાં વધુ ઉંમર 43 વર્ષ છે. હા, તમે મિત્રો એ પણ જાણતા હશો બહેનો કે 33 વર્ષ મિનિમમ આપેલા છે, પરંતુ જો કોઈ તેડાગર નોકરી પર કાર્યરત હોય અને તેડાગરમાંથી કાર્યકર બનવા તરફ જઈ રહી હોય તો તેવા સંજોગોમાં નિયમ મુજબ તેમને વધુમાં વધુ 43 વર્ષની છૂટ આપવામાં આવતી હોય છે. હવે અન્ય પ્રશ્ન જોઈએ તો તેમાં પૂછવામાં આવ્યું છે કે મારી ઉંમર 34 વર્ષ છે, તો હું કાર્યકરમાં અરજી કરી શકું? તો જવાબ છે કાર્યકર કે તેડાગર માટે અરજી કરવાની વધુમાં વધુ ઉંમર 33 વર્ષ હોવાથી તે અરજી કરી શકશે નહીં.
નેક્સ્ટ છે, મારા સાસુ આંગણવાડીમાં તેડાગર તરીકે હાલ કાર્યરત છે, તો હું તે જ આંગણવાડીમાં કાર્યકરની ખાલી પડેલ જગ્યા પર અરજી કરી શકું? સરસ પ્રશ્ન છે કે તેમના સાસુ તેડાગર તરીકે આંગણવાડીમાં કામ કરે છે અને તે જ આંગણવાડીમાં તે બેન કાર્યકરની જે ખાલી પડેલી જગ્યા છે તેના માટે અરજી કરવાનું વિચારી રહ્યા છે. તો તેમનો જવાબ જોઈએ તો તેનો જવાબ છે ના, તે અરજી કરી શકશે નહીં. કેમ? કેમ કે એક જ આંગણવાડીમાં સાસુ વહુ, બે બહેનો, નણંદ ભાભી કે જેઠાણી દેરાણી નોકરી કરી શકે નહીં. આવો એક બાળ વિકાસનો એક રૂલ્સ છે, તે ધ્યાને લેતા તેઓ આ આંગણવાડી પર અરજી કરી શકશે નહીં. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો સ્થાનિક રહેઠાણના પુરાવાનો દાખલો તલાટી કે ગ્રામ પંચાયતમાંથી લાવીએ તો ચાલે કે નહીં? હા, ઘણા પ્રશ્નો પૂછતા હોય છે કે આ સ્થાનિક રહેઠાણનો દાખલો સમાજમાંથી મળતો હોય કે તલાટીમાંથી મળતો હોય અથવા તો ગ્રામ પંચાયતમાંથી મળતો હોય અને જો લાવીએ તો ચાલે? પરંતુ મિત્રો, તે બિલકુલ ચાલશે નહીં. કેમ? મહિલા અને બાળ વિકાસના ઠરાવ અનુસાર સંબંધિત તાલુકા મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ થયેલ દાખલો જ માન્ય ગણવામાં આવતો હોય છે. પ્રશ્ન, આંગણવાડીની આવેલ જાહેરાત મુજબ અમારા ગામમાં કોઈ જગ્યા ખાલી નથી, પરંતુ બાજુના એટલે કે નજીકના કોઈ ગામમાં કાર્યકરની જગ્યા ખાલી છે, તો હું તે ગામમાં ફોર્મ ભરી શકું? જો મિત્રો, આંગણવાડીની જે ભરતી આવેલી છે તે તમે સૌ જાણો છો કે તે સ્થાનિક રહેવાસી હોય તેને જ તેમાં લાભ મળતો હોય છે. એનો અર્થ એ થયો કે જે વિસ્તારમાં આંગણવાડી હોય તે જ વિસ્તારના વ્યક્તિને તેમાં અરજી કરવાની છૂટ આપવામાં આવે છે. તો જવાબ છે તમે અન્ય ગામમાં ફોર્મ ભરી શકશો નહીં અને જે આંગણવાડીમાં જગ્યા હોય ત્યાંના જ સ્થાનિક બહેન તેમાં ફોર્મ ભરી શકે છે. નેક્સ્ટ જોઈએ તો અમે 5 વર્ષથી બરોડા રહીએ છીએ. આવેલ આંગણવાડીની જાહેરાત મુજબ તેડાગરની બરોડામાં ખાલી પડેલ જગ્યા પર હું અરજી કરી શકું? તો જવાબ છે ના. કેમ? કેમ કે તમારા ડોક્યુમેન્ટ પ્રમાણે તમે જ્યાંના રહેવાસી છો, એટલે કે જ્યાંનું આપનું ચૂંટણી કાર્ડ છે, ત્યાંથી જ તમે તે જગ્યા માટે અરજી કરી શકો છો. ભલે તમે બરોડા 5 કે 10 વર્ષથી જ કેમ નથી રહેતા, પણ તમારું ચૂંટણી કાર્ડ જ્યાંનું હશે ત્યાંનું જ તમને આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગરની જગ્યા પર તમે અરજી કરી શકશો. પ્રશ્ન જોઈએ તો મેં ધોરણ 12 પછી CCC અને MLT course કરેલ છે, તો તે મેરિટમાં ગણતરીમાં લેવાશે? જોઈએ જવાબ, આપે સ્નાતક કે અનુસ્નાતક કોર્સ કરેલ હશે તો તે જ ગણતરીમાં લેવામાં આવશે. CCC અને MLT કોર્સની ગણતરી લેવામાં આવતી નથી.
નેક્સ્ટ છે, મેં પીટીસી કોર્સ કરેલ છે તો હું આંગણવાડી કાર્યકરનું ફોર્મ ભરી શકું? તો જવાબ જોઈએ હા. આંગણવાડી કાર્યકરના ફોર્મમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી, બીએડ અથવા તો ધોરણ 12 પછીનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ અથવા સ્નાતક કોર્સ વગેરે કોર્સ માટે ગુણભાર આપેલા છે, જેમાં આપ આપની પસંદગીનો કોઈ પણ કોર્સ દેખાડી દાવેદારી કરી શકો છો. નેક્સ્ટ જોઈએ, મારે ધોરણ 12 પાસની માર્કશીટ ખોવાઈ ગયેલ છે તો ઝેરોક્સ અપલોડ કરી શકું? તો ઘણા મિત્રોને એવું હોય કે હું જે આમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે ઝેરોક્સ અપલોડ કરી દઈએ તો ચાલે? તો મિત્રો બિલકુલ નહીં, આ વસ્તુ કરતા જ નહીં, અધરવાઇઝ તમારું ફોર્મ રિજેક્ટ થશે, તમે ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ જશો. એટલે તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ કલર scan કરશો અને ત્યારબાદ જ અપલોડ કરશો. એટલે અહીંયા જવાબ આવશે ના, તમે ઝેરોક્સ અપલોડ કરી શકશો નહીં. પ્રશ્ન જોઈએ, અરજી ફોર્મ ભરતી વખતે જરૂરી અભ્યાસક્રમનું પરિણામ જાહેર થયું નથી તો શું હું ફોર્મ ભરી શકું? આપણે એક સરસ ક્વેશ્ચન છે. સપોઝ તમે બીએ કરી રહ્યા છો અને બીએનું જો પરિણામ જાહેર થયું ન હોય, બરાબર, તો તે તમે એને મૂકી શકશો નહીં. અથવા સપોઝ તમે 12મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો અને તેડાગરના ફોર્મ ભરવાનું તમે વિચારી રહ્યા છો, પરંતુ ક્યાંક પરિણામ જાહેર થયું નથી, તો શું તે ફોર્મ ભરી શકશે? તો જવાબ છે ના. ઉમેદવારની પસંદગી મેરિટ આધારિત હોય, માર્કશીટ જરૂરી છે તથા અરજી કરવાની છેલ્લી તારીખ અન્ય કટ ઓફ ડેટ ગણવામાં આવે છે. પ્રશ્ન જોઈએ, અનામત જાતિ માટે મારી પાસે મારા સમાજનો દાખલો છે તો તે અપલોડ કરું તો મેરિટમાં માન્ય ગણાશે? તો જવાબ જોઈએ ના. સરકારશ્રી દ્વારા નિયત થયેલ અધિકારીશ્રીનો દાખલો જોઈશે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેં કોલેજના 2 વર્ષ પૂર્ણ કરેલ છે, પાસ છું, પરંતુ ત્રીજા વર્ષ પૂર્ણ કરેલ નથી અથવા નપાસ છું, તો તે 2 વર્ષના માર્ક્સ ઉમેરી શકું? તો આના જવાબ જોઈએ તો ના, માત્ર સફળતાપૂર્વક પૂર્ણ કરેલી ડિગ્રી કોર્સની વિગત જ ઉમેરવાની રહેશે. તો આ પ્રશ્નમાં એવું સમજી શકાય કે કોઈ વ્યક્તિ છે જે બીએ કરેલું હોય અથવા બીકોમ કરેલું હોય અને એને 2 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરેલા હોય, એમાં પણ પાસ હોય, પરંતુ જો તેણે ત્રીજું વર્ષ પૂર્ણ નથી કરેલું તો તે સ્નાતકની ડિગ્રીની અંદર એની કોઈ ટકાવારી લખવી નહીં. પ્રશ્ન જોઈએ, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી કરતાં અન્ય આંગણવાડીમાં હું તેડાગર તરીકે ફરજ બજાવું છું તો મને પહેલાં પસંદગી અથવા અગ્રતાનો લાભ મળશે કે કેમ? તો તેનો જવાબ છે ના. કેમ? તો તારીખ 25/11/2019ના મહિલા બાળ વિકાસ ઠરાવના નિયમ 6ની અંદર 6.1થી 6.6માં સમાન આંગણવાડીમાં ફરજ બજાવતા તેમજ ઠરાવની તમામ શરતોને આધીન જ અગ્રતાનો લાભ મળતો હોય છે. જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી વિસ્તારમાં હું 2 વર્ષથી જ રહું છું, તો ફોર્મ ભરી શકું? તો તેનો જવાબ છે હા, ફોર્મ ભરી શકશો અને આ અંગેનો નિયત નમૂનામાં રહેઠાણ અંગેનો પુરાવો આપે રજૂ કરવાનો રહેશે. પ્રશ્ન: જન્મ તારીખના પુરાવા માટે કયા કયા આધાર માન્ય રહેશે? જવાબ છે જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ. જો મારી ઓનલાઈન અરજી વાંધા એટલે કે અગ્રાહ્ય થયેલ હોય, સ્વીકારાયેલ ન હોય, તો સ્ક્રુટિની પછીની મને સુધારવાનો મોકો મળી શકે છે? તો ઘણી વખત તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે તમારા લેવલથી કોઈક તમે માર્ક્સ લખવાનું રહી ગયું હોય અથવા કોઈ ડોક્યુમેન્ટેશન અપલોડ કરવાના રહી ગયા હોય, તો તમે એવું ઈચ્છો છો કે પછી એ સ્ક્રુટિની થયા પછી તમને તેમાં સુધારો કરવાનો મોકો મળી શકે છે કે કેમ? તો જવાબ છે ના. તમારી જે પણ ક્ષતિ થઈ ગયેલી હોય તે ક્ષતિ જ રહેશે, તેને સુધારવાની તક તમને મળશે નહીં. આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન અરજીમાં અરજદાર બીએડનો કોર્સ સ્નાતક કોર્સ પાસ કર્યાની વિગતમાં દર્શાવી શકાય? તો જવાબ છે હા. બીએડનો કોર્સ એ સ્નાતક કક્ષાના કોર્સ બરાબર હોય છે. ત્યાં પીટીસીનો કોર્સ પણ તમે દર્શાવી શકો છો, પ્રી પીટીસીનો કોર્સ પણ ત્યાં દર્શાવી શકાય છે. અરજદારે માર્કશીટમાં ગ્રેડ, સ્કોર અથવા સીપીઆઈ અથવા સીજીપીએ હોય તો તે કિસ્સામાં કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? તો તેનો જવાબ જોઈએ તો આ કિસ્સામાં અરજદારે યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ અથવા સ્કોરમાંથી ગુણ અથવા ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્ક્સ ટકાવારીનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ મેળવવાનું રહેશે તથા તેને અપલોડ કરવાનું રહેશે. આ ઉપરાંત એ મુજબ માર્ક્સ કે ટકાવારી અરજી ફોર્મમાં દર્શાવવાની રહેશે. નિમણૂક હુકમ મળ્યાથી કેટલા સમયમાં ફરજ પર જોડાવાનું રહેશે? તો નિમણૂક હુકમ મળ્યાના 10 દિવસમાં તમારે ફરજ પર હાજર થવાનું રહેશે. મેરિટ જાહેર થયા બાદ મેરિટ બાબતે કોઈ ફરિયાદ, અપીલ હોય તો અરજદારે કેવી રીતે તે કરવું? તો તેના માટે મિત્રો, આપ જાણો જ છો તે મુજબ EHRMS જે આ વેબસાઇટ છે તેમાં તમે તમારી અપીલ દાખલ કરી શકો છો. ઘણી વખતે મિત્રો એવું બનતું હોય છે કે જ્યારે મેરિટ બહાર પડે ત્યારે ક્યાંક તમારું નામ તેમાં ન હોય, તો તેનો કોઈ કારણ એવું પણ હોઈ શકે છે કે તમે અધૂરું ફોર્મ ભર્યું હોય, કોઈ ડોક્યુમેન્ટેશન અપલોડ ન કરેલા હોય, અથવા તમે ફોર્મની અંદર જે માહિતી ભરેલી છે તે અને તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા તે બંનેમાં વિસંગતતા જણાય. આવા સંજોગોમાં મેરિટ તમારું તે જે તે સ્થળનું એરિયાનું મેરિટ બહાર પડતું નથી અને આપનો કેસ જે તે વેઇટિંગમાં મુકાઈ જતો હોય છે. તેવા સંજોગોમાં જો તમારે તે અંગે કોઈ ફરિયાદ કરવાની થતી હોય અથવા તમે સાચા છો કોઈ બાબતે અને તમે ફરિયાદ કરવા માગો છો, તો જે EHRMS website છે તેના પર ગ્રેવિયન્સ સ્ટેટસ અને ગ્રેવિયન્સ આપેલું છે, જ્યાં તમે તમારી ફરિયાદ દાખલ કરી શકો છો. તો આ બાબતે ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત, ફરિયાદ મેરિટ જાહેર થયાના 10 દિવસની મુદત દરમિયાન ઓનલાઈન પદ્ધતિથી તે કરવામાં આવતું હોય છે. તો મેં કીધું તે પ્રમાણે તમારે અપીલ કરવાની થાય તો જે ગ્રેવિયન્સ ઉપર જશો એટલે તેમાં તમારો અરજી ક્રમાંક નાખવાનો આવશે અને સાથે તેમાં આપના જે કંઈ પણ આપની અપીલ છે, કોઈ ફરિયાદ છે, આપને કોઈ બાબતે તમે પ્રોપર એની માહિતી આપવા માગો છો, તો તેવા સંજોગોમાં તમે તે લખાણ પણ કરી શકો છો અને સાથે કોઈ ડોક્યુમેન્ટેશન PDF upload કરી તમે બતાવવા માગતા હોય તો તે પણ કરી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જે કિસ્સામાં અરજદારે એક કરતાં વધારે પ્રયત્ને પરીક્ષા પાસ કરેલ હોય તેવા કિસ્સામાં માર્ક્સ ટકાવારી ઓનલાઈન અરજીમાં કેવી રીતે દર્શાવવાની રહે છે? તો ઘણા એક તબક્કે પાસ ન થતા હોય, જેમ કે ધોરણ 10માં 2 ટ્રાયલ હોય, કોઈ ધોરણ 12માં 2 ટ્રાયલ હોય, તો તેવા કિસ્સાઓમાં કેવી રીતે તેની માહિતી દર્શાવવી? તો એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવારી જે તે માર્કશીટમાં પાસ થયેલ વિષય અથવા વિષયના ગુણ જણાવવાના રહેશે. ત્યારબાદ નપાસ થયેલ વિષયના કિસ્સામાં ફરીથી પાસ થયેલ વિષય અથવા વિષયના ગુણ ગણવા. અરજદારે પ્રમાણપત્રો અપલોડ કરવામાં શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો પ્રમાણપત્રો અસલ નકલમાં હોવા જોઈએ પહેલાં તો. બીજું છે કલર સ્કેન કરેલા હોવા જોઈએ, બ્લેક એન્ડ વ્હાઇટ હોવા જોઈશે નહીં. ત્યારબાદ તે સ્કેન કર્યા બાદ તેને PDF ફોર્મેટમાં સ્કેન કરવાના રહેશે. મતલબ તમે જે સ્કેન કર્યું તેને PDF ફોર્મેટમાં તે ડોક્યુમેન્ટને કન્વર્ટ કરવાનું રહેશે. આ બાબતે દરેક પ્રમાણપત્રની સાઇઝ 2 MBથી વધારે હોવી જોઈશે નહીં. તો તમે આ જે કોઈ પણ પ્રમાણપત્રો તેને PDFમાં કન્વર્ટ કરી રહ્યા છો તો દરેક પ્રમાણપત્ર 2 MBથી તેની સાઇઝ વધારે હોવી જોઈશે નહીં.
તો મિત્રો, આજે આપણે આ વાત કરી આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી, જેમાં મૂંઝવતા પ્રશ્નોનું આપણે સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં કેટલાક બહેનોને હજુ પણ કોઈ બાબતે સંકોચ હોય, પ્રશ્ન હોય તો 100% તમે કમેન્ટ કરી શકો છો. આપના સાચા અને વિશ્વાસપાત્ર હું જવાબ આપવા બંધાયેલો છું. મારો વિડીયો આજે આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.